નમસ્કાર મિત્રો, ગુજરાતમાં SIR પ્રક્રિયા લાગુ, તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને બીજી માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. પ્રથમ સમાચાર જોઈ લઈએ. બિહાર બાદ સૌપ્રથમ હવે ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સમીક્ષાનો આરંભ થશે. ચાર નવેમ્બરથી એક મહિનો મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવાશે. કલેક્ટરની વિવિધ રાજકીય પક્ષો સાથે બેઠક, ત્રણ દિવસમાં બીએલઓ બીએલએને તાલીમ અપાશે. આગળ જણાવ્યું એ પ્રમાણે ચૂંટણી પંચ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી એક પ્રક્રિયા છે SIR, જે મતદાર યાદીને અપડેટ કરે છે, જેમાં અઢાર વર્ષથી વધુ ઉંમરના નવા મતદારો ઉમેરવામાં આવે છે. મૃત મતદારો અને સ્થળાંતર કરનારાઓના નામ તેમાંથી દૂર કરાય છે. નામ અને સરનામામાં ભૂલો પણ સુધારવામાં આવે છે, જેની માટે ઘરે ઘરે જઈને મતદાર યાદી અધિકારીઓ બીએલઓ ફોર્મ જાતે કલેક્ટ કરે છે. અહીં ચૂંટણી કાર્ડના અલગ અલગ ફોર્મ છે. ફોર્મ છ છે એ જો તમે મત નવા મતદાર હો અને તમારું નામ હજી સુધી મતદાર યાદીમાં ન હોય તો આ ફોર્મ નવા મતદાર યાદી તરીકે નામ ઉમેરવા માટે ભરવું. ફોર્મ નંબર સાત, જો તમારું નામ મતદાર યાદીમાંથી હટાવવું હોય એટલે કે સ્થળાંતર અને મૃત્યુના કિસ્સામાં, તો આ ફોર્મ ભરવું. અને ફોર્મ નંબર આઠ, જો તમારા મતદાર કાર્ડમાં સરનામું, નામ કે અન્ય વિગતોમાં કોઈ ભૂલ હોય અને સુધારવી હોય તો આ ફોર્મ ભરવું. કયા કયા દસ્તાવેજની જરૂર પડશે? આધાર કાર્ડ માત્ર ઓળખ માટે. ત્યારબાદ કેન્દ્ર કે રાજ્ય સરકારના પીયુએસયુના નિયમિત કર્મચારી પેન્શનને જારી કરાયેલ કોઈપણ ઓળખ કાર્ડ એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર. ત્યારબાદ છે એક નવ ઓગણીસો સત્યાસી પહેલાં ભારત સરકાર, સ્થાનિક સત્તાવાળાઓ, બેન્કો, પોસ્ટ ઓફિસ દ્વારા જારી કરાયેલા કોઈપણ ઓળખ કાર્ડ પ્રમાણિત દસ્તાવેજ, સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલ જન્મ પ્રમાણપત્ર હોય, ત્યારબાદ પાસપોર્ટ હોય, ત્યારબાદ માન્યતા પ્રાપ્ત બોર્ડ યુનિવર્સિટીઓ દ્વારા જારી કરાયેલા જે દસમા બારમાના શૈક્ષણિક પ્રમાણપત્ર, સક્ષમ રાજ્ય સત્તાધિકારી દ્વારા જારી કરાયેલ કાયમી નિવાસી પ્રમાણપત્ર હોય, ફોરેસ્ટ રાઇટ સર્ટિફિકેટ હોય, સક્ષમ અધિકારી દ્વારા જારી કરાયેલા ઓબીસી, એસસી, એસટી અથવા કોઈપણ જાતિ પ્રમાણપત્ર હોય, નેશનલ રજિસ્ટર ઓફ સિટીઝન જ્યાં પણ અસ્તિત્વમાં છે તો એ પ્રમાણપત્ર, રાજ્ય સ્થાનિક સત્તાવાળાઓ દ્વારા તૈયાર કરાયેલ કૌટુંબિક રજિસ્ટર અથવા તો સરકાર દ્વારા કોઈપણ જમીન, મકાન ફાળવણીનું પ્રમાણપત્ર હોય એ તમે દસ્તાવેજ આપી શકો છો. બીજા એ પણ સમાચાર છે કે જે મતદારો અથવા તેમના માતા પિતાના નામ બે હજાર બે, બે હજાર ત્રણ અથવા બે હજાર ચારની મતદાર યાદીમાં દેખાય છે તેમને કોઈ વધારાના દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર રહેશે નહીં. તેઓ ફક્ત ગણતરી ફોર્મ ભરી શકે છે અને તેમની માહિતી આપી શકે છે. જૂની યાદીઓ આપણે આ વેબસાઇટ ઉપર જે બતાવીએ તેના ઉપર પણ મળી રહેશે રાજ્ય ચૂંટણી પંચની.
તમારા મોબાઈલની અંદર ઈ સીઈ વોટર જે અહીં નીચે દેખાય છે એ વેબસાઇટ ઉપર તમે સર્ચ કરી અને તમામ પ્રકારની માહિતી જોઈ શકો છો. મેં પ્રયાસ કર્યો પણ એ ખુલતી નથી, તો તમે આ આ પ્રયાસ કરી શકો છો અને જાણી શકો છો. મને જ્યારે એ ખુલશે ત્યારે હું તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. બીજું અન્ય કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો.